આટલા વર્ષ તમે
હા હા, આપણે વીડિયો જૂના.
હા, ઓહો, જો હું કેવો લાગતો તો જો.
આકાશભાઈ કોક કોક હાથ પાડે છે.
હા, મને એવું સંભળાણું.
એ ભાઈ, આ મોટભાઈ,
હા હા હા, કેમ પા આમ કે આમ?
હા ભાઈ આવે.
હા, મેં કોણ છે લાઈ, મને બીક લાગે. ફોન નાખજો ગીંજામાં, ફોન નાખજો.
એ ભાઈ,
ઓ ભાઈ આકાશ તો ભાઈ છે ભાઈ.
આગળ ભાઈ,
હવે કેટલા દીધા કાધું નથી ભાઈ, કાંક નાખવાનામાં આપો ને ભાઈ કાક.
પડખે આવતા નહીં હોતા મેં અમારે.
હું તો તમે પગે
આ વાઘ આવે તો વાસ આવે,
એ ધક્કા ન મળે આકાશભાઈ.
પણ વાસ આવે શું કરવું?
હું ગલેબ તું તે તમે બધા મને તો આમ માલો ને.
અને
અમને કાંક ભાઈ, હું પગે લાગુ તમને.
એ ભાઈ
અમને કાંક ભાઈ, કેટલા દીધા ખાધું નથી.
પગે અમને કોઈ ના પડતા, તમે
પગે ના લાગુ. આલ્યો ખાઈ લેજો બસો રૂપિયા આપું બસ.
ભગવાન તમારું ભલું કરે.
તમે પાછા દારૂ ન પીતા ને,
ના ના
ના ના ભાઈ,
દારૂ નહીં પીતે ને કા?
હાલી ખાઈ લેશે.
ના ના, ભગવાન તમને હો વરના કરે.
એ હા ઓ બાપા.
લા રવિ, રવિરામ, લા આપણે ચમ પણ દર્શન કરવાની બહુ મજા આવી ગઈ હો.
હા બોલો ને. બહુ મજા આવી.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, બે રૂપિયા રાખો ભાઈ.
લે બાપુ, બાપુ.
હા ભાઈ,
ભાઈ તું કોણ છો ભાઈ?
મારું કોઈ નથી. હું મારું ગામ મને અહીંયા નથી.
તારું ગામ કયું ભાઈ?
હું ભિખારી છું, હું ભિખારી છું.
તને અહીંયા નથી ભાઈ? ભિખારી છો ભાઈ?
હા, કેટલા દીધા ખાધું નથી.
ઓહો રવિરામ, આ છોકરો કે મને મારા ગામની ખબર નથી, મારા મા બાપની ખબર નથી, બરાબર?
હા વાસ આવે સર,
તો આ છોકરો હોશિયાળો લાગે છે અને કે હું ભિખારી છું.
લાગે તો એવું જ છે મને તેનો મોઢેથી ને તે
હે હે ભાઈ, તો બટા તને ખાવા જમવાનું ક્યાંય ન કોઈએ કઈ કીધું?
હા, ક્યાંય નહીં ભગત, ક્યાંય નહીં.
ક્યાંય ન કીધું?
આમના કેટલા દીધા પૂછ્યો છું.
આપણી કને હતો ને
તો રવિરામ, આપણે દર્શન જથા એટલે મારી પાસે પાણી પડ્યું છે ને આપણે પાસે ગાંઠિયા પડ્યા છે, તો આપણે આ ભિખારીને આપણે ખવડાવી જવું છે.
હા હા આપણી આપી જો. હા આપણે શેકલાને બીજું નાખી દઈશું, ખવડાવી ગયો.
હે બશારકનું આપણે જો એનું પેટ ઠાર્યું છે ને, હે તો આપણે ભગવાન આપણું પેટ ઠારશે.
હા બા, ભગવાન તમને સાચું
હા એ હાચી વાત.
હે હાલ બશારક ખવડાવી લે હાલ.
આપશે. ખાવાનું આપો કંઈક મને, ખાવાનું. હા બાપા,
એટલે રવિરામ, આ છોકરાને પાણી દે તપેલીમાં, પાણી પી લે.
હા પાણી આપું, પાણી આન પર રાખ.
બિચારો કેટલા જીથા તરસ્યો હશે, ભૂખ્યો હશે, આ
આ બાપુ પી ગયો એક ગાય પી ગયો.
પી ગયો, એટલો બધો તરસ્યો.
આમ તો જો લે આપુ.
દે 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 દે, આપણે બીજું ભરી આવશું.
હા પી ગયો બાપુ.
પી ગયો, હા દે દે દે.
હા હવે દઉં
મને ભૂખ લાગી છે બહુ.
ખાવાનું જો.
ભૂખ લાગી બટા?
કેટલા દીધા ખાધું ના. હા
લે બટા લે. એ હું ગાંઠિયા તોડી દઉં. રવિરામ, બિચારો ભૂખ્યો લાગે જો, કેટલા જીથા ભૂખ્યો હશે કોને ખબર.
હા તો જ જો.
આ
હા
તું ત્યાં હતો બટા?
મને કાંઈ ના, હું ભિખારી છું, મને કોણ મને કોણ ઓળખે?
હારું બટા, તું શાંતિ રે, તારા આગળ બધું શાંતિ થઈ જાય.
કેટલા દીધા ખાધું ના કાંઈ નહીં.
લે બટા, લે ગાંઠિયા લે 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 બટા, ખાઈ લે હો બટા, ખાઈ લે લે.
ખાવા મળ. હા લે બાપુ,
એ બટા હળુ હળુ ખાને લે,
ધીમે ધીમે ખા, ક્યાંય નહીં ભાગી જાય ખાવાનું.
તારે ધીરે ધીરે ખા.
હજી બીજું લઈ દઈશું, ધીમે ખા.
રવિરામ,
હાથ બાપુ બે હાથે ખાવા માંડવાનું.
એમ રવિરામ, આ છોકરાને કોઈ આમ મગજ ઠેકાણે નથી રહ્યો હોય.
હા ઘુમરી ખાઈ ગયું બાપુ એના.
કેવો જવાન જેવો છોકરો કા, હે કેમ બગડી ગયો હશે આ છોકરો?
અરે આમ રૂપાળો
કેમ આને હાલત આવી કેમ હશે હે આ છોકરાની?
તો હવે કોને ખબર બાપુ.
આવા બધા કિસ્મા કશી આવા
હમ આ અત્યારના છોકરાઓને શું હોય
આવું બધું આમ બધાને જો બિચારા ભિખારી ઘોડે બધા આટા મારે છોકરા.
એ એમાં નથી એલા ભાઈ.
હે
આ ખાવામાં
એ આ બટા આ ખાવા મને બટા, આ ખાના ગાંઠિયા આમાં જોન પીડ્યા બટા, એમાં નથી બટા.
ધીમે ધીમે.
ધીમે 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 ધીમે. રવિરામ, હવે આપણે આને ભેળો રાખી લેવી તો
હા હા આપણે વાડીમાં કામ કરશે.
હે આપણી વાડી સત નહીં, વાડીમાં કામ કરશે અને ખડ ને બળ ને કાઢ્યા કરશે.
હમ હમ હા ધ્યાન રાખશે.
હે અને ભાનમાં આવી જાય તો આસા પાછું ગળગણું કરી દેશું આને.
હા તો પણ બાપુ આમાં એક વાત કહું, આ જિંદગી તો સોરી જ બગાડેલી છે આની,
હા ના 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 ના, એવું ન હોય.
લાગે એવું.
આ બટા
એ આપણે
ના,
તારો મગજ કેમ આમ પહેલેથી આમ છે બટા?
મને ભગત કાંઈ અહીંયા નથી, હું ભિખારી છું.
તો બટા
કેટલા ખાવું પીવું કાંઈ નહીં, ભીખ ભીખ માંગી જિંદગી જીવવાની, પછી હું અહીંયા હોય?
અરે રે ભગવાન, આવા માણસો ઉપર આવું કાંઈ થોડું હોય કાંઈ રવિરામ?
મારું મારું કોઈ નથી કાંઈ આગળ પાછળ કાંઈ નહીં.
હે અરે તું મુંજામાં, તું અમારી હારે રે, અમારી સાથ મેં રે બસ.
પાણી પી લે હાલે હવે,
અરે બધો તો
હે અરે અરે એ ભાઈ, એ ભાઈ, તું મારા ભાઈ, તું શાંતિ રાખ.
પગે નો લગાય. અમારે અરે અમારે મકાન એવી આય ખેતરમાં.
તું અમારે હારે ભૈયા, અમારા વલે આપણે લઈ લે આને.
હા હાલ હાલ ઊભો થાય.
હે હાલે ભાઈ, હાલ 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 હાલ, સાનો રહેજે ભાઈ, હાલ.
હા એ તારું લઈ લે હાલ.
એ આના લુગડા બુગડા ને આપણે હાલ. આ જો ફાટી ગયેલા લુગડા ના આ.
અરે હમણાં એને નવા આવી દે લે બાપુ, આ તો અપંગ છે.
એ રવિરામ, તારા લુગડા છે ને એ આ છોકરાને આપી દીજે, થઈ જાય બરોબર.
હા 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 હાલો વાંધો નહીં, હાલો અપંગ છે બાપુ.
આમ જોતો ખરા ફાટી ગયેલા લુગડા, આમ જોતો ખરા આ બધા. કાઢ નાખ, કાઢ નાખ બેટા, કાઢ નાખ, કાઢ નાખ લુગડા.
આ કાંઈ જ નહીં, આ લાય પકડું, આ લાય.
આ પાટ આ શર્ટ કાઢ નાખ. રવિરામ, આપણા આના ગામમાંથી લઈ જાવો, માણા કોક આપણા ગાંડા ગણશે. આ કાઢ નાખ, કાઢ નાખ.
અરે આપણે પૈસા વા.
રવિરામ એક કામ કર, તારો શર્ટ પહેરાઈ દે આને.
હા હા એમ કરવું છે, આપું છો.
હા હલો રવિ, રવિરામ, અને તારા શર્ટ દઈ દે બેટા,
હા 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 મારો દઈ દો શર્ટ, હું બીજો લઈ લઈશ.
આને પહેરાઈ દે ને. ના ગામ વચ્ચે આપણે ક્યાં પહેરાવશું આને?
હા એમ કરો હાલો.
પહેરાઈ દે આને.
અરે બટા તું તારે હવે અમે સાવી તારે સાથ મેં સવી, તારે બધું ટેન્શન મેકી દેવાનું.
હાલે લાયા પકડું
હાલો બેલ લે, બેલ લે બટા, બેલ લે, બેલ લે, બેલ લે.
બાપુ, થાય તો સારું.
થઈ જ જાય ભાઈ. પછી આપણા ઘેરે જઈને છે ને આને ટીકડે નવરાવી ધોવરાવી, હે કપડા બપડા પહેરાવી, ટણા ત્રણ ન રાખવી આપણે.
અરે થઈ તો રહ્યો. હા હા, હવે એક કામ કરો, તમે ઘરે કાંઈ બે મિનિટ ઉભા રહ્યો ને હાંકવામાં, તો હું ટી શર્ટ લઈને વી આવું.
હે હા તો ગાયમ ગા આવજે.
અરે ગયો એવો પાછો આવો.
અને આમ જો બીજો એક સાથે એક માણસ હોય ને તો એને હારે હારે લેતો આવજે ને.
હા હા હા, વાંધો ને. હાલો,
એ હાલો બેટા, એક બાટલો ભરતો આવજે.
બાટલો લાવો.
હા પાછું બહુ આઘું પડી જાય, કોઈ ગાડી વાળો મળે તો બેસી જાય, નકર હાલ્યો આવજે.
હા હા, એ હા
ભગત હા
આજે પગ માર મવડાઈ ગયેલો છે, ઉભો ના રહ્યો તો બે જાઉં છે.
અરે બે જા, બે જા, પગ હારો કીધો. લે લે લે, કયો પગ દુખે બાપુ? આવડો. હા
કોથા પગ મેં કામ હાલ હવે.
હા ભાઈ, લે તો હાલ તો
આમ હરખો મેચ.
હા હા, ભગત ઘણું સારું છે.
રેડી.
બાપુ
અરે ભલામણા અમારી હારે રેત તને મજા આવી જાય.
બાપુ એક વાત કહું, હવે આપણી ભેગો રહેશે બરોબર?
હે આપણે હારે જ રાખવાનો છે આને.
આપણને એક હવે હું કહું, હવે આને માંગન નહીં કહેવાનું, નામ ફેરવો બાપુ.
હા
આપણે હારે રાખવો, માંગન કેવી સારું ન લાગે આપણા સમાજમાં ભેળો.
નો લાગે બરોબર.
હવે માણા કાંક નામ
હા હા એટલે આનું નામ આપણે આજ છે શું રાખ્યું ખબર?
કા માણા આપણો રાખો, કા ગમે એ બીજું નામ રાખો.
હે આનું નામ શું રાખવાનું ખબર છે?
હા હું
આનું નામ એવું રાખ્યું આપણે કે કોઈ એના હગાવાલા હોય એ પણ જાણી ન જવા જોવે, ઓળખી ન જવા જોવે, અને સદાયને માટે આપણે હારે રહેવો જોવે આ માણસ.
હા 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 હા
કોઈ એમ ન જોવે કે આ ભિખારી છે ને માંગણ છે એમ.
હા, આમ જો આ વાળ બાળ પછી કપાઈ આવી, આ ધોઈ બોઈ નાખવી.
હે અરે આ બધા વાળ બાળ કપાઈ આમ જોતો ખરા લગ્ન આમ
હું આને વાટક્યો ને એવું પેલા લઈ આવું. ખમો
ઓલો વાટતો બધું પડ્યું છે ને એનો
આયા રહ્યું, લઈ લીધું. હાલો.
લઈ લે. પેલા રવિરામ, એ આપણે તો અમે આપણે મંદિરે તો ગયા દર્શન કરવા, એમાં આ માણસ મળ્યો આપણને.
હા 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 હા, કેવા ભાઈ જય ભગવાનનું પાત્ર.
હે અને આપણે હારે રાખશું અને બધું ભાનમાં આવી જાય.
હા. હા.
અને આનું નામ આપણે આજ છીએ
મથુર પાડી બાપુ, એક નંબર નામ છે.
હે મથુર.
હા, આપણા ડોકનું નામ નતું કૂતરાનું, એ નામ રાખી દેવી.
હા હા તે હાલો આજથી મથુર.
હાલો.
મથુરભાઈ હાલો મથુરભાઈ.
હા ભાઈ કહેવાનું, માંગણ નહીં કહેવાનું
હવે ઉતાવળે પગ મેકો તું, તારે વાંધો નહીં, કાંઈ વાંધો નહીં આવે.
બાપુ. આ વાટકો ઘા કરી દો એટલે કોઈને એમ ન થાય માંગણ હતો એમ.
હે અરે ગીસામાં લખી દે ને, ના આપણે રૂમે જઈને કાઢી નાખીએ.
હા
હાલો રવિરામ, હવે તો આપણે નજીક પોગવામાં આવી ગયા છે.
એ હાશી વાત. પછી અરે દેલે પસવાડે પૈયા આપણો ગેટ આવી ગયો.
એમને આવી ગયો આપણો રૂમ, આવી ગયો ભાઈ.
હાલો બાપુ આવી ગયો. હા આવી ગયો.
બાપા હું ત્યાં બધું, બાપા હું ત્યાં આ બધું
હે એ જો ને આ બધા અમારે આ રૂમ છે.
આવું ઘર હલે
તો અમારે જો તો અરે તું આ બધું જંગલ ને મંગલ ને વેચા કર્યો જ નહીં ભાઈ જવાન, એટલે તને આ બધું નવીન લાગે.
કેવું ઘર મળી ગયું? હા હા હા, કેવું કેવું ઘર મળી ગયું,
હે કાંઈ નો ઘટે. બેસ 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 જવાન, બેસ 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 જવાન બેસ.
કેવું ઘર મળી ગયું.
એ રવિરામ,
હવે મજા આવશે.
હા
ઓલો પંખો ચાલુ કરી દે, એના બોર મજા આવી જાય, મગજ એનો ભાનમાં આવી જાય.
હા
હલે
હા ફરી શકદો.
બેસ બેસ એ રવિરામ બેસ.
હા હું આપણા સોફે બેઠો.
હલે
હે
હા
હા, કેવું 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 ઘર હાલું છે ભગત.
કેમ છે જવાન? સારું ને?
આ શું કહેવાય બાપુ?
હવે કેવું કેવું ઘર
રવિરામ, આ છોકરાએ કોઈ જંગલની માલપોર આ વગડા વેચ્યા હોય ને, આ બિચારા કે હું ભાળ્યું હોય જિંદગીમાં.
હા હા હમ આ યાર નામનું બધું હવે એના નામે કરી
હે
ઘર આલુ તે ઘર ઘર
દેવું.
કેમ પણ
હમ
ઘર આલુ તે.
હાલું છે ઘર?
હો
હા
હવે પછી આ છોકરાને છે ને નવરાઈ ધોરે નાખવી, ચા પાણી પાઈ દેવી અને ઘણો ઘણો ભાનમાં આવી જાય.
નવરાઈ નાખ્યું. હા
હે બાપુ, અરે
અરે અરે
અરે
આ આ કોણ?
બેહો બેહો.
આ કોણ?
રામ રામ, એ રામ રામ.
આ કોણ બાપુ? આ કોણ?
આપણા બીમા આપણા
એ બધા તું સાનો માનો બેસ, એ અમારા
આ કોણ?
માણસો છે.
પાડોશી છે.
આ મહેમાન કોણ છે બાપુ? આ કોણ?
આ મહેમાન.
હવે એમાં એક વાત સાંભળો રોનકભાઈ,
બીમા આપણા મહેમાન છે.
આ કોણ?
જો અમે ભાઈ
મને માર લાગતી. આ કોણ? આ કોણ?
આમ કઈ
તું બટા ઘડીક બેસ લે, હું આવડે તને બધું કહું આગળ.
આ કોણ?
એ બાપુ આ શું બોલે છે?
મારી વાત સાંભળો.
હા
હું રમે રવિરામ બે જાત્રા કરવા ગયા હતા મંદિર દુવારે.
હા હા
આમ ગયા જંગલની માલ પર દર્શન કરવા.
હમ
એટલે અમે દર્શન કરી અમે વટે માર્ગે આવતા હતા, એટલે એક ભાઈ અમને છોકરો આ મળ્યો મળ્યો એટલે જંગલ ને બધું બધું આમ કોઈ ભાન નહીં, કોઈ મગજ નહીં, એવું બધું લગર વગર ને ફાટી ગયેલા લુગડા આવો બધો હતો. પછી અમને મળ્યો આ છોકરો, એટલે પછી ભૂખ્યો ને તરસ્યો હતો. પછી અમે એને ગાંઠિયા ખવડાવ્યા, પછી પાણી પીવડાવ્યું, પછી તમને કહું પછી લુગડા અમે રસ્તામાં પહેરાવ્યા હો.
હમ સારું કહેવાય.
પછી અમે એમ કીધું કે ભાઈ હાલ અમારે ઘેરે તને લઈ જવી.
હા હમ હમ
અમે જો અમારે ઘરે લાવ્યા છીએ અહીંયા, બરાબર, અમારે ઘેરે લાવ્યા.
હા, સારું કામ કર્યું બાપુ. હા,
અને
એટલે રોનકભાઈ તમારું શું કહેવાનું છે?
એક નંબર કામ કર્યું બાપુ.
હા, પુણ્ય મળશે તમને,
કોક ગરીબ માણસો ની, કોક ભિખારી
હે
પુણ્ય અમે જિંદગી સારું કહેવાય તો સારું કહેવાય ને, રખડતો ફખડતો આ ઘર તો રહેવા મળે ને.
આ કોણ?
અમે એ સમજીને લાવ્યા રોનકભાઈ.
આ કોણ છે?
એ અમારા ભાઈઓ છે, કાકા દાદાના ભાઈઓ છે અમે.
હા.
એટલે અમાર આ નાના ભાઈ છે.
હા.
અને આ અમારા ગોકુળભાઈ છે. અમે આ મેં તમને જે કાંઈ વાત કરી છે એ મેં બધી તમને છે એવી સત્ય વાત કરી દીધી બધી, બરાબર?
હા, એ વાત તમારે
એટલે તમને પાંચ માણાને મારે કહેવાની ફરજ છે. એટલે તમે શું કહેવા માંગો છો?
તમે લાવ્યા તો હશે, એમાં કઈ વાંધો ના અમને.
હા,
એ કે આપણે બહાર તો આપણે જો બૈરામાં બધા રહેતા હોય, એટલે એ પછી બહાર આવો પછી કાંઈક ઓલો લખણ કર્યો હોય, અપશબ્દનું કંઈ બોલ્યો હોય તો પછી ધ્યાન રાખવાનું.
હા.
એ જવાબદારી.
ના ના ના
એ તું તારે અમારે બધી ભઈના દઈ જશું.
હા ભાઈ, એમ
આયા છે ને
એ અમારે સમજાવવાનું છે.
એ અમારી જવાબદારી.
હા.
તું તારે કોઈ ઠપકો તમારા ઘરે આવે એવું અમે નહીં રહેવા દઈએ.
જો આવ્યો તો?
હે?
હા, આવ્યો તો
જે દી આવ્યો ને તે દી તું તારે અમને કહેવાનું.
અને આ બાવણા ખુલ્લા, હા.
આ ભિખારી પાસે કાઢી વળે. હા.
ટાટિયા એટલે એમ તો વાત સાંભળો, વાત સાંભળો
સારું ના લાગતું.
તો લાગે છે, પણ આ કાંઈક ખાલી કર્યું હોય તો બત્રીસ લખ ના હોય.
વાત સાંભળો બાપુ. આ એમ કે તાટિયા ભાઈ નાખો
નો હોય ઈ
તો
તેત્રીસ લખણ ના હોય,
તેત્રીસ લખણ નો હોય જ્યારે અમારા હાથ પડી જાય ને, અમારા પંજા પડી જાય ને સીધા દોર જ હોય બાપુ.
તો છત્રી. હા શું?
હા, એમાં કાંઈ નો આવે. ઘટે તો જંજી ઘટે, બીજું કાંઈ નો ઘટે હો.
હા,
હા બાપુ,
પૈસા ઘટો બાપુ.
હે,
પૈસા ઘટે,
પૈસા હવેલીમાં નો ખૂટે.
સમજ્યા? એ વાતમાં માલ નહીં, એ વાતમાં ડમ નહીં. રોનકભાઈ, તમને કદાચ એવું લાગતું હોય ને તો તારે ઠપકો આવ્યા જેવું જ નહીં રાવા જેવું રોનકભાઈ.
હા, પાછો મોરો મોરો અપાવો પાછા બધા.
હે?
હા, મોરો મોરો તો આપી દેવું.
અરે એમાં કાંઈ નો આવે રોનકભાઈ.
મોરે મોરો એટલે આપવાનું, એટલે એમ ભાઈ માન્યો છો, પછી કોઈ હાથ નો અડાડતા, એ ધ્યાન રાખજો.
તમારી પ્રજાને સમજાઈ દેજો.
હા,
કે આ માણસ બહાર નીકળે એટલે કોઈ બતાવે નહીં.
નહીં.
ઈ બતાવશે તો?
હે?
ઈ બતાવશે તો?
અરે ગોકુળભાઈ, તો તો તમારે આમ જો એ તમારી ભૂલ છે.
એ તો ભાઈ બધાને બતાવશે. ખરાબ શબ્દ બોલે તેથી કહી જવાનું.
પ્રજા સાળો કરે તો એ સાળો કરવાનો છે.
ઈ વાત સાચી ભાઈ તમારી.
હે?
નકર જો પછી હવેલી બાવણા ખુલ્લા છે.
ગોકુળભાઈ, આ છોકરાનો સાળો તમારા છોકરાએ કર્યો એટલે ગોકુળ બાબા તારો વારો પડી ગયો માની લેજે.
મકાન મેકીને ભાગવું પડશે.
હા,
તમારે જવું પડે, અમારે નહીં.
હું
તમે પેલા પ્રતાપમાંથી છે ને બોલવાની મરજ્જા ઓછી રાખો.
બાપુ, આવે તને કઈ અફસોસ ના થતો બાપુ.
હે,
આ સના કે ધ્યાન રાખજો કે આ બૈરે કઈ ગાણી ન કરે આ પાછો.
ઈ અમારી દુકાન.
તમે નોખી નોખી વાતો ન બતાવો.
ઊંધી વાતો કઈ માં ભાઈ.
માણા હોય ને ભાઈ, તો માણા હોય તો હારી બન્યા વાપરે, હારી સલાહ આપે.
હા,
ભલામણા આ તમારા આંગણે તમારા આશરે આવ્યો હોય તો તમે બધા હું આપી દો, હું દઈ દેવાના ચાલો.
હું
કાંઈ પાંચ રૂપિયા રાખીને આવતો પડે બે એમ
હા, દઈ દે.
હે
પાંચ રૂપિયા દહીં તો દેખાય અત્યારે, લે લે દહીં તો દેખાય.
તો આમ જો એ રોનકભાઈ,
કોરો છે
વાતો હું કરો ખોટી.
કોઈ માણસ જો આવ્યું હોય ને તમારા આંગણે આશરે આવ્યું હોય ને રોનકભાઈ, હે તો એને આચડી ન દુભાવાય, એને આપી દેવાય.
એને કે ગૂગલ પે કરી દે.
જે કાંઈ પોગો ને એ આપી દો તો ભગવાન રાજી એમાં છે.
અમારી કને પક્ષીના ગાંઠિયા હતા એને દઈ દીધા.
ભલામણા
પક્ષીને એમ કાલ નાખશું એવું કઈ થોડુંક છે.
જો આટલો તારે ગણાઈ જશું ને. જો જો
હા, ગણાવા મળે ગ્રીડમાં તો પાછા.
એ ગણાયો નથી. આ વાત વાત તમે કરી એવી એટલે.
તો બે એક ગણાવ તો ગણાવા મળે ગ્રીડમાં.
એલા એ રવિરામ, હવે આને એક કામ
હા
નાણા ન મારો ને ખવડાવી
કરીને
હા
ખવડાવી પેટો પાટો ન મરાય.
ઓલો ધોકો લઈને એને લઈને ઓલો ધોકો લાય,
એ એ.
સતત કર
હા હા, રહેજો રહેજો બાપુ, બાપુ રહેજો, લેવા દો બાપુ,
ઓલો ધોકો લાય,
જા લે જા બાપુ.
લેવા દો, લેવા દો બાપુ.
હે વયા ગયા
ખોટા આ ખોડવા વાળા તો હવે આપણે હવે શું કરવું?
હા, વહી ગયા.
બટા, તારે આવું નહીં ધરવાનું હો,
અમારો મામલો
હા.
અમારો મામલો છે ઈ. તું તારે હા તું તારે તારે જલસો કરવાનો.
તારે આ ઘરે ખાઈને પીને રાંધીને હાથે કરવાનું, ઈ ધ્યાન નહીં દેવાનું. હા, ખેતર જો આપણે આથી ના બોલે હામો દે લે.
હાલે રવિરામ, હવે સાબા બનાવી નાખો,
હા હા લે સા બાપુ, એ તો હું કઈ નાખું, આને તમને ખબર નહીં પડે.
બરાબર? પછી આને નવરાઈ આવી આપણે, બરાબર?
હા હા
હા
આ
લઈ લે બધો ગેસ બેસ ને બધું લઈ લે આને કોઈ.
હા ધીંગાણું જામે હમણાં.
હા.